ઘરમાં કોઈના મૃત્યુના દિવસે કેમ નથી સળગાવવામાં આવતો ચૂલો કે ગેસ? જાણો શું છે આ નિયમ? રિવાજો આપણા દૈનિક જીવનના ભાગ છે અને દરેક રિવાજ પાછળ કોઈને કોઈ મહત્વપૂર્ણ અને તર્કસંગત કારણ હોય છે, જેને સમજવું જરૂરી છે, જેથી આપણે તે રિવાજને પૂરેપૂરી સમજ સાથે અનુસરી શકીએ. સોળ સંસ્કારોમાંનો એક છે અંતિમ સંસ્કારની પ્રક્રિયા. આ કોઈપણ વ્યક્તિના જીવનનો અંતિમ સંસ્કાર છે, જેમાં તેની મૃત્યુ સાથે સંબંધિત રિવાજોનું પાલન કરવામાં આવે છે. જ્યારે કોઈના ઘરમાં મૃત્યુ થાય છે, ત્યારે તે દિવસે ઘરમાં ચૂલો સળગાવાતો નથી. હિન્દુ ધર્મમાં આ નિયમનો આજે પણ કડક પાલન કરવામાં આવે છે. શું તમે જાણો છો કે આ રિવાજનું પાલન શા માટે કરવામાં આવે છે? હિન્દુ ધર્મમાં આ પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કોઈની મૃત્યુ માત્ર પરિવારજનો માટે શોકનું કારણ નથી, પરંતુ તેમાં મૃતકની આત્માને કોઈ કષ્ટ ન થાય તે બાબતનું પણ ધ્યાન રાખવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર તેર દિવસ સુધી તે આત્મા તેના પરિવારજનોની આસપાસ જ રહે છે. જ્યારે કોઈનું મૃત્યુ થાય છે, ત્યારે તેના નશ્વર શરીરનો ક્ષય થવા લાગે છે. આવા સમયે તે શરીર સાથે જોડાયેલા કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, જેથી ઘરના લોકો કોઈપણ રીતે પ્રભાવિત ન થાય. ગરુડ પુરાણ અનુસાર કોઈના મૃત્યુના દિવસે તે ઘરમાં ચૂલો સળગાવવાથી મૃતકની આત્માને દુઃખ થાય છે. કોઈના મૃત્યુ પછી ઘરમાં શોકનું વાતાવરણ રહે છે. પરિવારજનો સાથે સાથે મૃતકની આત્મા પણ તે વિયોગનો શોક મનાવી રહી હોય છે અને આવા વાતાવરણમાં ભોજન કરવું પણ યોગ્ય માનવામાં આવતું નથી. જો ઘરમાં કોઈ વ્યક્તિ ભોજન કરે છે, તો મૃતકની આત્માને કષ્ટ થાય છે. આ જ કારણથી ગરુડ પુરાણમાં મૃત્યુના દિવસે તે ઘરમાં ભોજન કરવું નિષિદ્ધ માનવામાં આવ્યું છે. ગરુડ પુરાણ અનુસાર મૃતકના અંતિમ સંસ્કાર સુધી ઘરમાં ચૂલો સળગાવવો જોઈએ નહીં. મૃતકને દેવતુલ્ય માનવામાં આવે છે અને તેને તેવો જ સન્માન આપવામાં આવે છે. તેના અંતિમ સંસ્કાર સાથે જોડાયેલી તમામ ક્રિયાઓ પૂર્ણ કર્યા પછી જ ભોજન કરવાનું વિધાન છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.